નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. મહુવા તાલુકાના વલવાડા વિસ્તારના રહીશો માટે ખુશખબર. નવસારીની સુપ્રસિદ્ધ ન્યૂ સુપ્રીમ બેકરીનો વલવાડા ખાતે શુભારંભ કરવામાં આવ્યો. મહુવા તાલુકાના વલવાડા વિસ્તારમાં હવે સુપ્રસિદ્ધ બેકરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. વર્ષો જૂની અને નવસારીની ખ્યાતનામ બેકરી ન્યૂ સુપ્રીમ બેકરીને નવસારી, અનાવલ, વાંસદા પછી વલવાડામાં શુભારંભ કરવામાં આવ્યો છે. અવનવી બેકરીની વેરાયટી અને લાઈવ કેક સાથે શુભારંભ પ્રસંગે બેકરીના સંચાલક પિયુષભાઈ પટેલે આનંદ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વર્ષોથી એમને જનતાનો સારો પ્રતિસાદ સાંપડ્યો છે, એટલે જ એમને આજે આ ચોથી શાખાનો પ્રારંભ કર્યો છે અને અમે એમનો સાચા દિલથી આભાર માનીએ છીએ. આ પ્રસંગે મુખ્ય મહેમાન ઓમ હોસ્પિટલના ડૉક્ટર નિધિ પટેલ, ડૉક્ટર નિનાદભાઈ, નાનીનભાઈ પટેલ, ભાવનાબેન પટેલ, પ્રિયાંશી પટેલ, સંચાલક પિયુષભાઈ પટેલ અને મનીષાબેન પટેલને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી.
સાથ સહકારની એ લોકોની જરૂર આપણે એમ આજુબાજુ વિસ્તારના જેટલા કસ્ટમર છે એમને જરૂર છે આપણે, કારણ કે એ લોકો વગર આપણે કંઈ નહીં કરી શકીએ એમ.
જી. તમે પણ સોચી વિચારીને અહીંયા કર્યો છે ને કે આજુબાજુના કસ્ટમરો છે એને અનાવલ સુધી લંબાવવું નહીં પડે, એના માટે આજે વલવાડાની જે શાખા તમે બનાવી છે તો એના માટે જ વિચારીને બનાવી છે ને તમે?
હા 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 હા, અનાવલથી લગભગ આપણે વલવાડાથી લોકો આવે છે કેક માટે, બિસ્કિટ માટે, પાઉં પફ માટે. એ લોકો એમ કહેતા છે કે અમને ફ્રેશ જોઈએ એમ.
જી જી
હવે આ વિસ્તારમાં કોઈ લાઈવ બેકરી નથી. આપણે અનાવલ લાઈવ બેકરી છે, લાઈવ કેક છે, બિસ્કિટ બધું બને છે, પાઉં બને છે.
જી
તો આપણે એવું જ કે ગ્રાહકને જેટલો સારું અને સારું સ્વચ્છ અને ફ્રેશ માલ આપીએ એવી આપણે હંડ્રેડ પર્સન્ટ ટ્રાય રહેશે.
જી. તમારી બેકરીમાં કઈ કઈ જે છે ને આઈટમો મળે છે એનું તમે થોડાક નામ આપો.
આપણી બેકરી આપણી બેકરીમાં મસાલા ખારી હોય, સાદી ખારી, પડવાળી, મસાલા માખણીયા હોય છે, ડ્રાયફ્રૂટ મીઠી છે, કેક ટોસ્ટ છે અને ઘઉંનું પ્રોડક્શન પણ છે. ઘઉંના ટોસ્ટ છે, ઘઉંની પડવળી છે, ઘઉંની માખણી છે, ઘઉંની નાનખટાઈ. કારણ કે આજના આજના યુગમાં ડૉક્ટરો ના પાડે છે, મેંદો લોકોને હેલ્ધી માટે સારો નથી.
જી
એના કારણે લોકો ડૉક્ટર એમ કહેવા માંગે છે થોડું ઘઉંનું પણ પ્રોડક્શન શરીર માટે ઉત્તમ હોય છે, એટલે આપણે ઘઉંનું પણ પ્રોડક્શન બનાવ્યું છે. ઘઉંના ટોસ્ટ છે, ઘઉંની પડવળી છે.
જી
હવે થોડા સમયમાં આપણે ઘઉંના બ્રેડ છે, ઘઉંના પાઉં પણ ચાલુ કરશું. આપણે પોતાના બ્રેડ ચાલુ કર્યા છે.
જી
હા, હવે આપણે સુરતથી મારુતિના આવતા હતા પણ એ બંધ કર્યા છે, કારણ કે આપણે પોતાનું પ્રોડક્શન બ્રેડ ચાલુ કર્યા છે.
જી જી
એટલે આપણો ઉદ્દેશ એ જ રહેશે કે લોકોને જેટલું પણ તાજું ફ્રેશ મળે એ હું સ્વીકારું છું.
જી જી. જય હિન્દ, જય ભારત.
નવીન પટેલ, Jansakshi News, મહુવા.